S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં નવમો દિવ્યાંગ પતંગ મહોત્સવ યોજાયો. Ahmedabad ના ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવમા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. Ahmedabad ના પાલડી વિસ્તારમાં આવેલા અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં પાંચસોથી વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન Ahmedabad ના એલિસબ્રિજ વિસ્તારના ધારાસભ્ય અમિત શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે. દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ઓમકાર ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દિવ્યાંગ બાળકોના ઉત્સાહના વધારા માટે પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે.
અને ઓગણીસો ને છન્નુંથી દિવ્યાંગોના સેવા કાર્યમાં પ્રવૃત્તિમય છે. આ કાર્યક્રમનો મહિમા ખાસ કરીને દિવ્યાંગોને એક આનંદ, એક ઉલ્લાસ અને એમને પણ જેને કહેવાય ને કે એક મોટિવેશન, જીવનમાં આગળ વધવા માટે પ્રેરણા મળે એ હેતુથી પતંગ મહોત્સવ કાર્યક્રમનું દર વર્ષે આયોજન અમે કરીએ છીએ.
આશરે કેટલા દિવ્યાંગોને આમંત્રિત કરવામાં આવ્યા છે?
લગભગ પાંચસો સાડા પાંચસોથી વધુ દિવ્યાંગજનોને આમંત્રિત કરવામાં આવ્યા છે. અલગ અલગ સંસ્થાઓમાંથી દિવ્યાંગો આવ્યા છે અને પોતાના માતા પિતા, વાલી, શિક્ષકો સાથે, માતા પિતા સાથે દિવ્યાંગજનો સાડા પાંચસોથી વધુ અત્રે ઉપસ્થિત છે. અમે એ લોકોને જેને કહેવાય ઉત્તરાયણનો મહિમા સમજાવીએ સમજાવીએ છીએ ને કે ભાઈ, જીવનમાં હતાશ ન થાવ. જેમ પતંગ હવામાં ઉડે છે, આકાશમાં ઉડે છે અને જેમ લહેરાય છે, તેમ આપણી જિંદગીમાં પણ ભલે અત્યારે ક્યાંક તકલીફ છે, પીડા છે, દર્દ છે, પણ આપણે પણ પતંગની જેમ ઉડી શકીએ છીએ. એ પ્રેરણા, એ મોટિવેશન શિક્ષકોના માધ્યમથી, ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના સેવાદળના માધ્યમથી, ઓમકાર સેવાદળના માધ્યમથી બાળકોને આપવામાં આવે છે.
પતંગ ઉડાનની સાથે ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી કિંજલ અશોકકુમાર શાહ તથા મિહિર અશોકકુમાર શાહે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા કરી હતી. ખાસ દિવ્યાંગ લોકોની સેવા અને ઉત્થાન માટે પરમ પૂજ્ય પ્રિતેશભાઈ અશોકકુમાર શાહને રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે. ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના બે હજાર ચૌદમાં મંત્રયુગ પરિવર્તક સંત શ્રી ઓમ ઋષિ પ્રિતેશભાઈની પ્રેરણાથી કરવામાં આવી હતી.
મારું બાળક સેરેબ્રલ પાલ્સી ધરાવે છે અને અહીંયા અમે છેલ્લા સાત આઠ વર્ષથી આવીએ છીએ અને ઓમકાર ફાઉન્ડેશન સાથે બી અમે પાંચ વર્ષથી જોડાયેલા છે. ત્યાંના નંદિનીબેનથી માંડી, ગુરુજીથી માંડીને બધાનો અમને ખૂબ જ સહયોગ રહ્યો છે. આજે આ કાઇટ ફેસ્ટિવલમાં અમારા અંધજન મંડળના સાઠ બાળકો અને સાઠ પેરેન્ટ્સ, ટોટલ એકસો વીસ જણ અમે અહીંયા આવ્યા છીએ અને બાળકો માટે અમને જે અહીંયા ફેસિલિટી મળી રહી છે તે અવિસ્મરણીય છે. બાળકોને અહીંયા નાસ્તાથી માંડી, કીટથી માંડી, પતંગથી માંડી અને ખૂબ જ એન્જોય કરાવવામાં આવે છે. બાળકોને મનોરંજન એવું પૂરું પાડવામાં આવે છે કે જે બાળકો ખૂબ જ ડિસેબિલિટી ધરાવે છે છતાં બી અહીં આવીને એન્જોય કરે છે. કોઈ બી બાળક અહીંયા આ પ્રોગ્રામમાં વંચિત નથી રહેતું. અહીં ઓમકાર ફાઉન્ડેશનથી અમને ખૂબ જ સહયોગ મળી રહ્યો છે.
ટ્રસ્ટનો ઉદ્દેશ શારીરિક, માનસિક રીતે વિકલાંગ બાળકો, કિશોરો, પુખ્ત વયના લોકોને કોઈ પણ જાતના લિંગ અથવા ધર્મના ભેદભાવ વિના મદદરૂપ કરવાનો છે. પરમ પૂજ્ય પ્રિતેશભાઈએ જણાવ્યું કે અમારું ટ્રસ્ટ શારીરિક, માનસિક રીતે અશક્ત લોકો માટે, જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે હંમેશા કામ કરતું આવ્યું છે અને કરતું રહેશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.